હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમગ્ર રાજ્યમાં રામનવમીના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ રામનવમીની અતિ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. રામનવમીના દિવસે રામજી મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા. સાથે જ મોડાસા શહેરના કલ્યાણ ચોક વિસ્તારથી વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું ખાસ આયોજન કરવામાં આવ્યું.
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન ભય હરણ દારુણમ નવકંચલોચન મુખકર કંચ પદ પદ રંજાનુનમ. એવા ભગવાન રામચંદ્ર ભગવાનનો જ્યારે આજે રામ ચૈત્ર સુદ નોમ એટલે રામનવમી, રામનવમીના દિવસે ભગવાનનો પ્રગટ પ્રાગટ્ય થયું હતું. જીવ જન્મે છે અને ભગવાનનું પ્રાગટ્ય થાય છે. એવા આજે મોડાસાની નગરની અંદર ઘણા વર્ષોથી ચૈત્ર સુદ નોમના દિવસે સંજયભાઈ ભાવસાર ભાવસાર તથા એમની ટીમ દ્વારા અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઘણા વર્ષોથી જ્યારે રામચંદ્ર ભગવાનની જન્મોત્સવ નિમિત્તે આખી મોડાસા નગરના અંદર શોભાયાત્રા કાઢવામાં આવે છે, તેની અંદર સાધુ સંતો, મહંતો, ધર્મપ્રેમી જનતા ખૂબ ઉત્સાહભેર ઉત્સાહભેર સાથે ભગવાન રામચંદ્રના શોભાયાત્રામાં જોડાય છે અને એ ભાવ સાથે રામચંદ્ર ભગવાન આપનું બધાનું કલ્યાણ કરે એ ભાવ સાથે બધાને જય સિયારામ, નમો નારાયણ.